નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું છું નેહા સતવારા. જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ.
ઉત્તર ગુજરાત રૂપાલા સાહેબ ક્ષત્રિય સમાજ માટે, તમારા ક્ષત્રિય સમાજ માટે શું કહેવા માગો છો તમે બધા?
નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ રાજપૂત, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ. હવે જે રાજકોટની હાલ લોકસભાની સીટ ઉપર જે પુરુષોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, એ સમગ્ર ગુજરાતનો વિરોધ થઈ રહ્યો છે. અને હું ઉત્તર ગુજરાતના પ્રતિનિધિ તરીકે હું રાજેન્દ્રસિંહ રાજપૂત પુરુષોત્તમ રૂપાલાને ચેલેન્જ આપવા માગું છું મીડિયા દ્વારા કે જો આ રાજકોટનો પ્રશ્ન નથી, આ સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોનો પ્રશ્ન છે. અને જો આ મુદ્દાનો જલ્દીથી જલ્દી નિકાલ નહીં આવે, રૂપાલાજી પોતાની ટિકિટ પરત નહીં ખેંચે, પોતાનું ઘરેલું પરત નહીં ખેંચે, તો અમે ક્ષત્રિયો આંદોલન કરીશું, રોડ ઉપર ઉતરીશું, આક્રોશ જતાવીશું. દરેક ઉત્તર ગુજરાતના દરેક ગામડામાં આંદોલન થશે. જો જો ક્ષત્રિયો વસે છે તે તે ગામડામાં રૂપાલા સાહેબ તો નહીં પણ ભાજપના કોઈ નેતા કે કોઈ હોદ્દેદારને અમે પ્રવેશ આપતા દઈએ નહીં.
તો આ મુદ્દો તમે રૂપાલા સાહેબ વિશે કહેવા માગો છો, તેમાં ક્ષત્રિય સમાજ શું કહી રહ્યો છે બેન દીકરીઓ માટે કે પરિવાર માટે, કે એના વિશે તમે શું કહી રહ્યા છો?
પુરુષોત્તમ રૂપાલાજીએ એક ભાષણમાં એક ટિપ્પણી કરી હતી કે રાજપૂતોના રજવાડા શાસન વખત રાજપૂતોએ બેટી રોટીના વ્યવહાર અંગ્રેજો સાથે કર્યા હતા. તો હું પુરુષોત્તમ રૂપાલાજીને સચ્ચાઈ કહેવા માગું છું કે તમારા પાસે કોઈ લેખિત પુરાવો હોય કે કોઈ રજૂઆત તમારા જોડે કોઈ પડ્યું હોય તો અમને પ્રૂફ આપો કે રાજા રજવાડોએ ક્યારે બેટી રોટીનો અંગ્રેજો સાથે વ્યવહાર કર્યો. અને આ શબ્દ માફીના લાયક નથી અને એમને ક્યારેય માફી નહીં મળે. ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈ છે. અમે કોઈ જ્ઞાતિ કે કોઈ જાતિનો વિરોધ કરતા નથી, અમે કોઈ ભાજપ કોંગ્રેસને કોઈનો વિરોધ નથી. અમારે એક જ મુદ્દો છે, પુરુષોત્તમ રૂપાલાને હટાવો, પુરુષોત્તમ રૂપાલાને હટાવો.